મિત્રો, તમને એક સાઈડમાં સ્ક્રીન દેખાતી છે, એમાં એક ચેનલ છે. ચેનલ જુઓ સૌથી પહેલાં. ચેનલની અંદર સબસ્ક્રાઈબ કેટલા છે? બે લાખ ને સાત હજાર પૂરા સબસ્ક્રાઈબ છે, છસો ને પિસ્તાલીસ વીડિયો છે. ચેનલનું નામ છે Vinod Farmer. હવે એના લોંગ વીડિયો જુઓ. લોંગ વીડિયો જોશો તમે તો તમે અહીંયા એના વ્યૂઝ જુઓ, ત્રણસો ને ઓગણત્રીસ વ્યૂ, ત્રણસો બે વ્યૂ, ચાર લાખ વ્યૂ, ત્રણસો તેત્રીસ, બસો તોતેર, બસો ઓગણત્રીસ. ટૂંકમાં બે લાખ સબસ્ક્રાઈબ છે, છતાં પણ તમે એની અંદર આ વિડીયોના બધા વ્યૂ જુઓ. તમે એક પણ વીડિયો નથી કે એમાં વાયરલ છેલ્લો હોય. એક વિડીયોમાં તમને વ્યૂ ઝાઝા જોવા જ નહીં મળે. બસ ત્રણસો ને બસો ને પાંચસો અને આટલા વ્યૂ આવે છે. તો હવે તમે એમ કહેશો, યાર બે લાખ સબસ્ક્રાઈબ છે તો યાર આમાં ત્રણસો ને બસો જ વ્યૂ કેમ આવે છે? ને આપણે તો એમ કે વિચાર કરીએ છીએ કે એક વખત ખાલી બે પાંચ દસ હજાર સબસ્ક્રાઈબ થઈ જાય એટલે આપણું કામ તો થઈ જાય, આપણી ચેનલ મોનેટાઈઝ. પછી દસ હજાર સબસ્ક્રાઈબ એટલે પાંચ સાત જણા, પાંચ સાત હજાર જણા તો જોહે જ, એટલાને યુટ્યુબ મોકલશે જ, હાયલા કરશે આપણે તો, ને આરામથી પૈસા આવશે ને આપણે સારો એવો ફોન લેવું ને મસ્ત મજા આવી જાય, આપણે ફેમસ થઈ જાવ, એવો વિચાર આવતો હોય. તો તમે જુઓ, બે લાખ સબસ્ક્રાઈબ છે છતાં પણ આ વિડીયોની અંદર વ્યૂ કેટલા આવે છે? હવે હાવ ત્રણસો ને બસો. તો આ કાંઈ વ્યૂ ન કહેવાય. તો તમને એમ થતું કે ભાઈ શોર્ટ વિડીયોથી સબસ્ક્રાઈબ છે એટલે વ્યૂ આવતા હોય, તો આ શોર્ટ વીડિયો દેખાડી દઈએ. શોર્ટ વીડિયો જુઓ તમે કેટલા વ્યૂ આવે છે, તમારી સમક્ષ જ છે આઠસો શોર્ટ વિડીયોમાં, હો શોર્ટ વીડિયો આઠસો, પાંચ હજાર, છ હજાર, બે હજાર, એક હજાર, નવસો. તો જુઓ શોર્ટ વિડીયોના પણ તમે જોઈ શકો, એકે વીડિયો કાંઈ લાખે નથી ગયો, દસ હજાર નથી ગયો. કારણ કે તમને એમ થતું બે લાખ સબસ્ક્રાઈબથી શોર્ટ વિડીયોના છે, તો શોર્ટ વિડીયોથી દસ પંદર હજાર, વીસ હજાર, ત્રીસ હજાર તો હાલવો જોવે ને, કેમ કે બે લાખમાંથી ખાલી દસ ટકાને તો મોકલવો જોવે ને યુટ્યુબ. તોય કેમ આમાં એટલા વ્યૂ નથી આવતા? તો તો તમે તો સબસ્ક્રાઈબ પાછળ દોડો છો, અથવા તમે કંઈક મોટી ભૂલ કરતા હોય. તો તમને હું કહું ને મિત્રો, તો હું આ ચેનલ છે એ મારી જ ચેનલ છે અને મેં આમાં છે ને મિત્રો બહુ મોટી મોટી ભૂલો કરી નાખી. જેવો તમે વિચાર કરો છો ને એવો વિચાર હું કરતો અને હું અહીંયાથી પહોંચ્યો ને તોય મને કાંઈ મળ્યું નથી અને મારે કાંઈ મને ફાયદો ન થયો અને મેં બહુ મોટી મોટી ભૂલો કરી. હવે મને ખબર પડી, જોકે મને ખબર તો ઘણા સમય પહેલાં પડી ગઈ, પણ મેં એમ થયું કે હવે આ ચેનલમાં વીડિયો બનાવીને મૂકું, જે આપણે સો બસો ત્રણસો જણા જોશે તો એને કંઈક ફાયદો થાય. ખોટી મહેનત કરતા હોય તો એને ટાઈમ વેસ્ટ ન થાય એમ. ટૂંકમાં હું જે કહું એ વાતને સમજી જાય તો એ થોડાક એને ગ્રોથમાં ફાયદો પડી શકે છે. જોકે મારે યુટ્યુબ રિલેટેડ ટૂંકમાં ઘણા બધા આપણી પાસે મારી પાસે આવતા હોય, કોન્ટેક્ટ કરતા હોય છે અને આપણે બધાને કામ કરી દઈએ છીએ, સારી સારી માહિતી આપીએ છીએ, સારા ચેનલ મોનેટાઈઝ કરી દઈએ, એડસેન્સનું કામ કરી દઈએ, ઘણું બધું કામ કરી દઈએ અને ઘણું બધું મને અનુભવ છે. મારે સિલ્વર પ્લે બટન પણ આવી ગયેલું છે, એ પણ કઈ રીતનું એપ્લાય કરવું એ પણ મને ખબર હોય છે, સ્ટ્રાઇક કઈ રીતને, ટૂંકમાં ટોટલ માહિતી ખબર છે આપણને. પણ મેન વાત, આ જે ભૂલ કરીને મિત્રો, આ જે ચેનલની અંદર મેં ભૂલ કરીને એ ભૂલ તમારે નહીં કરવાની, તો તમે ચોક્કસ વાયરલ થશો. હું ભૂલ કરી ખબર છે મિત્રો? તો તમે લાસ્ટ સુધી વીડિયો જોજો, તો જેથી કરીને તમને ખબર પડે કે ભાઈ આવી ભૂલ તમે કરો છો કે નથી કરતા. મોસ્ટ ઓફ કરતા હશો. સૌથી પહેલાં જ્યારે મેં આ ચેનલ બનાવી ત્યારે હું વીડિયો લોંગ વીડિયો મૂકતો અને ખેતીવાડીને રિલેટેડ વીડિયો મૂકતો હતો મિત્રો. અને એકાદો મારો વીડિયો વાયરલ થઈ ગયો હતો, લગભગ હા કપાનો ભાવનો એક વીડિયો વાયરલ થઈ ગયો તો હરાજી હોય ને કપાની હરાજી, કપા વેચવા ગયો હોય ને એનો મેં વિડીયો બનાવી લીધો અને એ પચાસ પચાસ કે સત્તાવન હજાર વ્યૂ આવી જતા. નહીં, એ એ પહેલાં મારે કેરીનો વિડીયો વાયરલ થયો. કેરી લેવા ગયો ને તો મહુવા માર્કેટ યાર્ડમાં એ મેં મૂક્યો હોય, એમાં સુડતાલીસ હજાર વ્યૂ આવી ગયા અને મારા સારા એવા સબસ્ક્રાઈબ થઈ ગયા નવસો આજુબાજુ. પછી ધીમે ધીમે વિડીયો હાલતા ને એવી રીતનું ટૂંકમાં કન્ટેન્ટ મારું હતું, ખેતીવાડીને લગતું કન્ટેન્ટ હતું. તો ધીરે ધીરે મિત્રો એ બધું થઈ ગયું. મેં ચેનલ મોનેટાઈઝ કરી, પછી એકાદો વિડીયો મૂક્યો. ટૂંકમાં જે હું ખેતીને વિડીયો મૂકતો હતો, પછી એક બે વખત એક વખત વિડીયો વાયરલ થયો. પછી કોને ખબર, મને કંઈ ખબર ન પડી, મેં બીજા વિડીયો મૂકવાનું શરૂ કર્યું. ટૂંકમાં કંઈક યુટ્યુબને શીખવાડવાનું ને એવું એવું મૂકવાનું શરૂ કર્યું. પછી કંઈક આડાવડા જુગાડના વિડીયો મૂકવાનું શરૂ કર્યું. પછી મિત્રો ટૂંકમાં મેં શું ભૂલ કરી ખબર છે? કન્ટેન્ટ એક ન રાખ્યું, ગમે એ કન્ટેન્ટ જીતતો ગયો. ટૂંકમાં જી મજા આવી, જી હાલ લાગી વિડીયો ઉતારીને મૂકી દીધો. કોકનું ઇન્ટરવ્યૂ, કોક યુટ્યુબ વિડીયો બનાવતો એનું ઇન્ટરવ્યૂ લઈને મૂકી દીધું. પછી કંઈક રખડવા ગયો તો એનો મૂકી દીધો, કંઈક મેળો હોય તો એનો મૂકી દીધો, કંઈક પ્રોગ્રામ હોય એનો મૂકી દીધો. હવે મારો મેન કન્ટેન્ટ જ નક્કી નથી, એ ભૂલ કરી. પછી મિત્રો કંઈક શોર્ટ વિડીયોનું આવ્યું હતું, શોર્ટ વિડીયોમાંથી પૈસા મળે છે તો મેં એની શોર્ટ વિડીયો મૂકવાનું શરૂ કર્યું. હાલો શોર્ટ વિડીયો પૈસા મળે. પછી ખબર પડી કે મિલિયન, એક મિલિયન વ્યૂ આવે, ટૂંકમાં દસ લાખ વ્યૂ આવે ને દસ લાખ, તારે યુટ્યુબવાળા શોર્ટ વિડીયોના પૈસા કેટલા આપે ખબર છે મિત્રો? ખાલી કેટલા આવે ખબર? સાતસોથી આઠસો રૂપિયા આપે દસ લાખ વ્યૂ હોય. તો હું કહું આ તો ખોટી મહેનત થઈ ગઈ. પછી શોર્ટ વિડીયો એમનો આયલા કરે, મારી ચેનલ શોર્ટમાં કન્વર્ટ થઈ ગઈ અને બહુ આખી ફ્રીઝ થઈ ગઈ ચેનલ. ફ્રીઝ થઈ ગઈ એનો મતલબ શું થાય હું તમને છેલ્લે કહું. તો મિત્રો મેન તમે શું ભૂલ કરતા છો કહું, અથવા તમે ભૂલ ન કરતા, તમે કોઈ પણ ચેનલ બનાવતા હોય, કોઈ પણ ચેનલ હોય તમારી, તો કોઈ દિવસ સબસ્ક્રાઈબ પાછળ ન દોડતા. સબસ્ક્રાઈબ ઓટોમેટિક વચ્ચે બસ તમે તમારું કન્ટેન્ટ, તમારું જે કામ કરતા હોય એ કામ કરજો. ટૂંકમાં જે પણ વિડીયો બનાવતો એ જ વિડીયો બનાવજો, આડાઅવળા વિડીયો ન મૂકતા. ટૂંકમાં માની લો તમને હું એક ઉદાહરણ આપું, તમારે એક ચેનલ છે, તમે બધાય ધાર્મિક સ્થળોના વિડીયો બનાવો. ટૂંકમાં તમે ફરવા જાઓ છો, ટૂંકમાં ગમે એના જાઓ કે ભાઈ અહીંયા એક મંદિર છે, આ મંદિરનું રહસ્ય આ છે, ટૂંકમાં તમે ધાર્મિક સ્થળ વિશે માહિતી બનાવો છો, વિડીયો મૂકો છો, તો તમારું એક કન્ટેન્ટ છે. હવે તમે પછી માની લો કે એ રીતનો વિડીયો બનાવશો, પછી તમે મિત્રો હવે ગમે એના એના વિડીયો બનાવીને પછી તમને એમ શું કે એટલે આપણે ખેતરમાં કપા હારો છો, હાલો આનો વિડીયો મૂકીએ, તો તમે પછી કપાનો વિડીયો મૂકો, તો એ તમારું કન્ટેન્ટ ખોટું છે. ટૂંકમાં તમે યુટ્યુબના અલ્ગોરિધમને ખોટો ખોટી રીતે યુઝ કરો છો, કારણ કે આખું સોશિયલ મીડિયા છે અલ્ગોરિધમ ઉપર હાલે છે. અલ્ગોરિધમ એને કહેવાય મિત્રો કે માની લો તમે કોઈ વિડીયો અપલોડ કર્યો તો એ વિડીયો હોય, એ વિડીયો તમારો વિડીયો છે ભાઈ, તમે એક ધાર્મિક સ્થળનો વિડીયો બનાવો છો તો તમારો વિડીયો યુટ્યુબ શું કરે ખબર છે? જેટલા પણ ધાર્મિક સ્થળ વિશે, ધાર્મિક સ્થળો વિશે માહિતી મેળવવા માંગતા હોય, જેમાં એમાં એવા ઓડિયન્સ હોય, કારણ કે દરેક ઓડિયન્સને અલગ અલગ પ્રકારના ઇન્ટરેસ્ટ હોય. કોઈકને કોમેડી વિડીયો જોવા ગમતા હોય, કોઈકને ફિલ્મ જોવા ગમતા હોય, કોઈકને શેર બજારના વિડીયો ગમતા હોય, કોઈકને ભણવાના વિડીયો જોવા ગમતા હોય, કોઈકને ફેક્ટના વિડીયો જોવા ગમતા હોય, કોઈકને ધાર્મિક સ્થળ, એવી રીતનો વિડીયો હોય. તો જેને પણ ધાર્મિક સ્થળના વિડીયો જોવા ગમતા હોય ને એવા ઓડિયન્સ હોય ને એવા ઓડિયન્સ એને યુટ્યુબ ખુદ ફાઇન્ડ કરે અને એની સામે સો જણાને વિડીયો મોકલે. જો સો જણાને મોકલો, એમાંથી ખાલી દસ વીસ જણાએ જોયો અને કેટલો ટાઈમ જોયો, કેટલો સમય રૂક્યા, તો યુટ્યુબને લાગ્યું કે આ વિડીયોમાં કંઈક છે, તો એ પાછા એવા એવા હજાર જણાના પાછા ગોતશે અને એની સામે વિડીયો મોકલશે. પછી યુટ્યુબ એવી રીતનું અલ્ગોરિધમ ટેસ્ટિંગ કરતું હોય, પછી દસ જણા સો જણા એવી રીતના મોકલશે જે શેર બજારના વિડીયો એની સામે મોકલે, એમાંથી એક વ્યૂ આવશે.
તો જો એમાંથી આવે તો થોડા થોડા એને મોકલે. ટૂંકમાં અલ્ગોરિધમ છે ને ધીમે ધીમે અલગ અલગને રીસ મોકલે કે કોને કેમાં રસ છે. તો તમે એ રીતનો વીડિયો બનાવતા હોય, તમારા ઓડિયન્સ બંધાઈ ગયા, પછી તમે પાછું થોડાક ટાઈમ થાય તો તમારા વીડિયો હાલતા બંધ થાય, તમને એમ થાય કે આ વીડિયો હાલતા નહીં એટલે કન્ટેન્ટ કંઈક ફેરવવું જોઈએ. કન્ટેન્ટ ફેરવો એટલે આખો અલ્ગોરિધમ વિખાઈ જાય અને તમારી ચેનલ છે ફ્રીઝ. ટૂંકમાં યુટ્યુબના અલ્ગોરિધમમાંથી તમારી ચેનલ હટી જાય ને તો યુટ્યુબને ખબર જ ન હોય કે આવી કોઈ ચેનલ છે અને એ કામ કરે છે અને આના વીડિયો છે, એટલે આ આખું ચેનલ બગડી જાય. ને મારું એવું જ થયું, હું ગમે આડેધડ વીડિયો મૂકતો, જે હાલ લાગી વીડિયો મૂક્યા કાંઈ યુટ્યુબના અને કોમેડી ને દરિયાના અને હાલ લાગી મૂક્યા, એટલે મારો અલ્ગોરિધમ આખો વિખાઈ ગયો. કેમ કે યુટ્યુબને નથી ખબર કે હેના વીડિયો બનાવે, કાંઈ ફિક્સ જ નથી કન્ટેન્ટ અને કંઈ ટાઈમે ફિક્સ નથી, કાંઈ એવું ફિક્સ નથી. પછી એ તો વાંધો નહીં, હાલી ગયું. પછી મેં મૂકવાનું શરૂ કર્યું શોર્ટ, તો લોંગ ને શોર્ટ બધું ભેગું ઠોકી દીધું. તો એ એક મોટી ભૂલ છે. એટલે તમારે કોઈ દિવસ શોર્ટ અને લોંગ ભેગાઈ ન મૂકવા, કોઈ દિવસ કન્ટેન્ટને ચેન્જ ન કરવું, અને મિત્રો કોઈ દિવસ સબસ્ક્રાઈબ પાછળ એ ન દોડવું, અને કોઈ દિવસ મિત્રો તમારે એવું નહીં વિચારવું કે કાયમિક વીડિયો મૂકવો તો જ તે ફેમસ થાવું, તો જ વીડિયો હાલે, એવું નહીં. તમારે અલ્ગોરિધમને પકડી રાખવાનું. માની લો કે તમે નક્કી કર્યું કે ભાઈ હું બે દિવસે એક વીડિયો મૂકીશ, સાંજના, તમને જેમ લાગે કે ભાઈ જેવા વાયરલ થતો હોય એવા સાંજના સમયે હું એ બે દિવસે એક વીડિયો મૂકીશ, તો તમારે એ જ ટાઈમે મૂકી દેવાનો. એટલે તમે અલ્ગોરિધમને પકડી રાખો કે ભાઈ એક ચેનલ છે, Vinod Farmer નામની એક ચેનલ છે જે ખેતીવાડીનો વીડિયો બનાવે છે, એવું યુટ્યુબના અલ્ગોરિધમને યાદ હોય, એટલે ડાટા હોય, એવો આખો કોમ્પ્યુટર બેઝ હોય ને કે યુટ્યુબવાળા બેઠા ન હોય કે ઓલી Vinod Farmer ચેનલ છે ને હાલો એને વીડિયો મૂક્યો છે એટલે મોકલો બધાને, એમ ન હોય. એ ડાટા હોય કે એની ચેનલ છે એ બે દિવસે એક વીડિયો મૂકે છે અને એ વીડિયો સાંજના સમયે આવે છે. તો એ સાંજના જેવો અપલોડ કર્યો એટલે જેટલા પણ ખેતીવાડીના વીડિયો જોતા હોય ને એની સામે એની સામે યુટ્યુબ વીડિયો મોકલવાનું શરૂ કરે, રીલ્સ મોકલવાનું શરૂ કરે. સો જણાને મોકલો, સો જણામાંથી દસ વીસ જણાએ જોયો તો યુટ્યુબ લાગ્યું કે આ વિડીયોમાં કાંઈક છે ખરું, પાછો હજાર જણાને મોકલે, એમાંથી પાછા બસો ત્રણસો વ્યૂ આવ્યા. તો ધીમે ધીમે એવી રીતનું રીલ્સ આગળ હાલતી હોય, લોકોના ઇન્ટરેસ્ટ મુજબ કે કોઈ કેટલી કમેન્ટ કરે છે, કેટલી લાઇક કરે છે, કેટલો ટાઈમ રોકે છે, એ પ્રમાણે યુટ્યુબ અલ્ગોરિધમ આખો હાલતું હોય, એ રીતનો તમારો વીડિયો વાયરલ થતો હોય. બાકી કાંઈ વીડિયો વાયરલ થવાની કંઈ ટ્રીક ન હોય, કોઈ રીતનું કાંઈ થંબનેલ, ટાઇટલ, ટેગ ને એસઈઓ ને એ બધું ખોટું છે મિત્રો. બસ તમારો વીડિયો સારો હોવો જોઈએ, થોડુંક કન્ટેન્ટ સારું જોઈએ, લોકોની પસંદ આવવું જોઈએ કે આ વિડીયોમાં શું છે એમ, લોકો એમાં રોકાવા જોઈએ. જેટલો ટાઈમ તમારા વિડીયોમાં રોકાશે એટલો યુટ્યુબ અલ્ગોરિધમ વાયરલ કરશે. બસ મેન પોઈન્ટ આ જ હોય છે. તમારે કોઈ દિવસ અલ્ગોરિધમને વીખવાનું નહીં, એવું ભૂલ કરશો એટલે તમે જોયું હોય તો તમે ઘણા બધા છે ને વરહ વરહ બે બે વરહ મહેનત કરતા હોય ને એની ચેનલમાં સબસ્ક્રાઈબ કેટલા ખબર હજાર પંદરસો, એવી ચેનલો બહુ એટલે બહુ જોવા મળશે. અને ના તો મોનેટાઈઝ હોય, વોચ ટાઈમ થવા થવાની તૈયારીમાં હોય, એક યુટ્યુબ હોય એ શું કરે, દસ પંદર વીડિયો મૂકે, પછી વીસ વીડિયો મૂકે ને એકાદે મહિને એકાદ એકાદે મહિને એક વિડીયોમાં હજાર પંદરસો વ્યૂ લાવી દે. તો ઓલા કે હાલો હાલે તો છે, પણ એ એનું કારણ એ હોય છે કે એ વિડીયોમાં થોડુંક કંઈક કન્ટેન્ટ સારું હોય એટલે યુટ્યુબમાં મોકલ્યું હોય ને કોઈ ઇન્ટરેસ્ટ ધરાયો હોય, પણ એ કાંઈ એ ચેનલ છે એ યુટ્યુબ અલ્ગોરિધમમાં આવતી જ ન હોય. તમે જોયું હોય કદાચ, તમે જોજો ઘણી ચેનલો એવી છે જે પહેલાં કાંઈ વીડિયો ન બનાવતા, બસ આવ્યા, ચેનલ બનાવી, બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું અને બસ હાઈલાઈ ગયા હાઈલાઈ ગયા અને તમારી સમક્ષ ફેમસ થઈ ગયા. એવા ઘણા બધા તમને યુટ્યુબર જોવા મળી જતા. એનું કારણ શું છે? એક જ કન્ટેન્ટ હતું. કોકે વ્લોગિંગ ચાલુ કર્યું તો બસ એ વ્લોગિંગમાં જ ધ્યાન દીધું અને એ વ્લોગિંગ જ કરતા એનો ટાઈમ એ મૂકી દે ને હાયલા કરે, તો બસ યુટ્યુબ અલ્ગોરિધમ એની ચેનલ પકડાઈ ગઈ ને એને અલ્ગોરિધમ વાયરલ કર્યું. તો મેન અલ્ગોરિધમ છે મિત્રો, તમને ટેટ કાઢેલું એવું કાંઈ નથી બસ. પણ તમારે ભૂલ નહીં કરવાની કે આ આ લીલો ઓલું પરેલ વ્યૂ લીલો. અહીંયા તમે વ્લોગ વીડિયો ઓલો કંઈક શું કહેવાય વ્લોગ વીડિયો મૂકતા હોય તો પછી ભાઈ કોઈ કે એમ કીધું કે આ એપ્લિકેશન બહુ પૈસા મળે, તમે એપ્લિકેશનનો વીડિયો મૂકો તો એ તમારો અલ્ગોરિધમ વીખો છો અને ખોટી મોટી ભૂલ કરો છો અને તમે સબસ્ક્રાઈબ પાછળ દોડો છો તો કોઈ દિવસ સબસ્ક્રાઈબ પાછળ ન થતો, કેમ કે બે લાખ સબસ્ક્રાઈબ છે તો એમાં હજાર વ્યૂ નથી આવતા. તો આમાં વીડિયો મૂકવાનું તમને ને તમને મન ન થાય, મને મને મન નથી થતું ને એમાં યુટ્યુબ વાળા હજાર વ્યૂના પૈસા દસ પંદર રૂપિયા બાર રૂપિયાની એમાં આપે છે ગુજરાતી ભાષામાં, તો પછી શું મન થાય? એટલે આવું હોય છે મિત્રો. એટલે તમારે છે ને ભૂલ શું નહીં કરવાની કહું મિત્રો, કોઈ દિવસ કન્ટેન્ટ પાછળ આડું અવળું કન્ટેન્ટ નહીં કરવાનું. જે વીડિયો બનાવતો એ વીડિયો બનાવો, ભલે વ્યૂ ન આવે, વ્યૂ ન આવે તો મિત્રો શું કરવાનું ખબર? થોડુંક કન્ટેન્ટને સારું કરવાનું, ટૂંકમાં કન્ટેન્ટ એ જ પકડી રાખવાનું, ફેરવવાનું નહીં, એટલે તમારું ચોક્કસ હાલશે. અને તમે મહેનત કરતા હોય ને હજી સુધી ન આવેલું હોય, તમે હજાર સબસ્ક્રાઈબ વાળી ચેનલ લઈને પકડીને બેઠા હોય તો એને મૂકો સાઈડમાં, ડિલીટ કરી નાખો. ડિલીટ કરતા ન આવડતી મારો કોન્ટેક્ટ કરો, હું ડિલીટ કરતા શીખવાડું. ડિલીટ કરો, ફોનને રિસ્ટાર્ટ કરો, નવું સિમ કાર્ડ લાવો, નવી ઈમેલ આઈડી લાવો, નવી ચેનલ બનાવો, નવા વીડિયો મૂકવાનું શરૂ કરો એ જ કન્ટેન્ટ સાથે, અલ્ગોરિધમ સાથે મૂકવાનું. ટૂંકમાં બસ વીડિયો મૂકો, થંબનેલ મૂકો, ટાઇટલ લખી નાખો, એટલું લખી નાખો, બીજું કાંઈ લખવાની જરૂર નથી. આ તે કાંઈ સેટિંગ એ નથી આવતું ભાઈ કે સેટિંગ આવતું વાયરલ કરવાનું એવું કાંઈ નથી આવતું, બસ એટલું કરો, સો ટકા હાલશે. પણ કન્ટેન્ટ મેન હોવું જોઈએ. હું તમે પકડો છો પછી ભાઈ આડાવાળા કન્ટેન્ટ નહીં મૂકવાના કોઈ દિવસ, તો તમારું હાલી જાય અને ચોક્કસ અલ્ગોરિધમ વાયરલ કરશે. કારણ કે કોમ્પ્યુટર બેઝ બધું હાલતું હોય છે, તમારી ચેનલનો ડાટા કોમ્પ્યુટરમાં હોય એ રીતનું હાલતું હોય ને આ રીતનું બધું હોય છે. એટલું સમજી ગયા એટલે તમારું થઈ જાય. મેં આવી બધી ભૂલ કરી, હાલ લાગે એમ પૈસા આવી જાય, ગમે ને ગમે એ મૂકી પૈસા તો આવે, આ મૂકું તે મૂકું ગમે કિસરો ફીસરો કરી દીધો ને ચેનલની હાવ પથારી ફેરવી નાખી. બે લાખ સબસ્ક્રાઈબ તો થઈ ગયા, પણ એ શોર્ટ વીડિયો એકાદો હાલ્યા કરતો એક વીડિયો હતો એ હાલી ગયો હોય, એ કંઈક નવું કન્ટેન્ટ હતું ને એમાં તમે જોહો ને તો એમાં બે ત્રણ પોઈન્ટ બે કરોડ વ્યૂ આવી ગયેલા છે. એક દૂધ જમલે થઈ ગયા કાઢી એવું મેં વીડિયો બનાવ્યો હતો. એ કન્ટેન્ટ સારું હતું, લોકો એમાં જોતા હતા શું કરે છે શું કરે છે, તો એમાં લોકો લાટ ઘણી રાહ એટલા માટે વીડિયો વાયરલ થયો. તો આવી રીતના કન્ટેન્ટ હોય છે, તો એવી રીતનું કંઈક તમને મનમાં જે વિચાર આવતો એ વીડિયો બનાવો, પણ મેન મિત્રો કન્ટેન્ટ ફેરવતા નહીં, બસ એટલું મારું કેવું છે. અગિયાર મિનિટનો વીડિયો થઈ ગયો, પણ આ વીડિયો જો સમજી ગયા હોય તો તમારે બહુ ફાયદો થાય. ઓલી જે ચેનલ પકડીને બેઠા હોય કે ભાઈ વાયરલ થઈ જા થઈ જા હજાર સબસ્ક્રાઈબ છે શું કરવું, એ ડિલીટ મારી ગયો તો તમને બહુ ફાયદો પડશે. ડિલીટ મારે કાંઈ વાંધો નહીં, પણ એને જવા ગયો નવી ચેનલ બનાવો, ટ્રાય કરો એક વખત તો તમે સો ટકા વાયરલ થાઓ. અલ્ગોરિધમને પકડી લ્યો એટલે અલ્ગોરિધમ સમજી ગયા એટલે તમારું કામ થઈ ગયું એમ માની લેવાનું. ચાલો વીડિયો ગમે લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, આવી ભૂલ ન કરતા કોઈ. રેડી.